રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં મતદાન પૂર્ણ થયું. આજ 25 અને સાથે સુરતની એટલે કે 26 બેઠકોમાં મતદાન પૂર્ણ થયું, પણ પ્રથમ વખત ભાજપને આંતરિક વાદ વિવાદનો સામનો કરવો પડ્યો. તેમાં વડોદરા હોય, સાબરકાંઠા હોય, અમરેલી હોય કે રાજકોટ હોય, ક્ષત્રિય આંદોલન હોય. પણ આ મતદાન પૂર્ણ થયા બાદ હવે લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી પોતાના જ કેટલાક નેતાઓ સામે આકરા પગલાં ભરે તેવી શક્યતા આવી રહી છે. આપને જણાવી દઈએ કે ગુજરાતમાં લોકસભાની સામાન્ય ચૂંટણીમાં અને વિધાનસભાની પેટા ચૂંટણીઓનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. 7 તારીખે આ મતદાન હતું. છેલ્લા કેટલાક દિવસોથી ભારતીય જનતા પાર્ટીમાંથી વિરોધના સૂર ઉઠી રહ્યા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં બીજેપીમાં જૂથવાદની પરિસ્થિતિનું સર્જન સપાટી ઉપર આવ્યું છે. અત્યારે ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનાર સૌરાષ્ટ્રના 3 નેતાને પક્ષમાંથી હાંકી કાઢવા હાઈકમાન્ડ સમક્ષ પ્રદેશ નેતાગીરીએ રજૂઆત કરી હોવાનું બીબી ન્યૂઝના સૂત્રો તરફથી જાણવા મળ્યું છે. આપને જણાવી દઈએ તો આપને બતાવીએ કે આ 3 નેતા કોણ છે કે જેની સામે હાઈકમાન્ડ સમક્ષ ગુજરાતની પ્રદેશ નેતાગીરીએ પગલાં ભરવાની માંગ કરી છે. આપને જણાવી દઈએ કે ખાસ કરીને લોકસભાની ચૂંટણીમાં ક્ષત્રિય આંદોલનથી ભાજપની ચિંતા વધી હતી, તો અમરેલીમાં નારણ કાછડિયા અને ભરત સુતરિયા વચ્ચેના કોલ્ડ વોરે ભાજપને ચિંતામાં મૂક્યું હતું. તો સાબરકાંઠામાં ભીખાજી ડામોરની ટિકિટ કાપતા તેની સામે જે ઉમેદવાર મૂક્યા તેની સામે વિરોધના સૂર ઉઠ્યા હતા. વડોદરામાં પણ કંઈ સરખું નહોતું, ત્યાં પણ ડોક્ટર હેમાંગ જોશીની સામે જબરદસ્ત વિરોધ હતો. આપને જણાવી દઈએ કે લોકસભાની ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ કરનાર સૌરાષ્ટ્રના 3 નેતા અમરેલીના વર્તમાન સાંસદ નારણ કાછડિયા, આપને જણાવી દઈએ કે જેમણે ભરત સુતરિયામે નિવેદન કર્યું હતું, અને 2 પૂર્વ મંત્રીઓ ધર્મેન્દ્રસિંહ જાડેજા એટલે કે જામનગરના હકુબાના નામથી ઓળખાય છે અને માણાવદરના જવાહર ચાવડાના નામનો ઉલ્લેખ પ્રદેશ નેતાગીરીએ કેન્દ્રીય હાઈકમાન્ડ સમક્ષ કર્યો છે. ભાજપમાં પ્રદેશ કક્ષાએ આ સમગ્ર મામલે રજૂઆત કરવામાં આવી છે અને જેમાં કહેવામાં આવ્યું છે કે આ ત્રણેય નેતાએ તાત્કાલિક સસ્પેન્ડ કરી દેવા જોઈએ, જેથી દાખલો બેસે. હાઈકમાન્ડે પ્રદેશ નેતાઓને ખાતરી આપી છે કે જો ભાજપ ગુજરાત એટલે કે bjp ગુજરાતની તમામ 26 સીટો પર વિજયી થશે તો આ નેતાઓને હાંકી કાઢવામાં પણ આવી શકે છે. એટલે કે આપ સમજી શકો છો કે પ્રદેશ નેતાગીરીએ આ રજૂઆત કરી.
આપને જણાવી દઈએ કે અમરેલીના સાંસદ નારણ કાછડિયા સામે રજૂઆત કરવામાં આવી છે. અત્યારે અમરેલીમાં સૌથી વધુ જૂથવાદની સ્થિતિ ભાજપને જોવા મળી રહી છે. અમરેલીમાં વર્તમાન સાંસદ નારણ કાછડિયા અને ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર ભરત સુતરિયા વચ્ચે છેલ્લા કેટલાક દિવસોથી કોલ્ડ વોર ચાલી રહ્યું છે. હવે આ સમગ્ર મામલે ભરત સુતરિયાએ પ્રદેશ હાઈકમાન્ડને પોતાની ફરિયાદ આપી છે અને કહ્યું છે કે નારણ કાછડિયાએ પોતાને હરાવવા માટે અનેક પ્રયત્નો કર્યા અને તેની ફરિયાદ તેમણે Cr Patil સહિત સંગઠનને આપી છે. તેમણે કહ્યું કે નારણ કાછડિયાએ ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીમાં ભાજપના સત્તાવાર ઉમેદવાર બિપિન પટેલ ઉર્ફે બિપિન ગોતાને હરાવવામાં પણ દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયાને સાથે મળી તેમણે મદદ કરી છે. આ કારણે પ્રદેશ નેતાગીરીએ તેમના ઉપર પગલાં લેવા જોઈએ. આ રજૂઆત કરી છે ભરત સુતરિયાએ પ્રદેશ નેતાગીરીને. બીજું નામ છે જામનગરના બીજેપીના નેતા હકુભા જાડેજા. હકુભા જાડેજા સામે પણ રજૂઆત કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે હકુભા જાડેજા એક સમયે ગુજરાત સરકારમાં મંત્રી હતા. તેની સામે જે ફરિયાદ કરવામાં આવી છે તેમાં જણાવ્યું છે કે ભાજપના ઉમેદવાર અને વર્તમાન સાંસદ પૂનમ માડમે હકુભા જાડેજા સામે પ્રદેશ હાઈકમાન્ડને રજૂઆત કરી છે અને સાથે દિલ્હીના શીર્ષ નેતૃત્વને. પૂનમ માડમે જે રજૂઆત કરી છે તેમાં તેમણે કહ્યું છે કે પરસોત્તમ રૂપાલા સામેના ક્ષત્રિય વિરોધના બહાને ધર્મેન્દ્રસિંહ ઉર્ફે હકુભા જાડેજાએ પૂનમબેન સામેનો રાજકીય હિસાબ સરભર કરવા માટે પક્ષની વિરુદ્ધમાં કામ કર્યું છે અને તેમના અનેક ઉદાહરણો તેમણે પ્રદેશ નેતાગીરીને આપ્યા છે. જામનગરમાં તેમણે કોંગ્રેસના ઉમેદવાર સાથે મળી ભાજપ વિરુદ્ધ મતદાન પણ કરાવ્યું હોવાનો ગંભીર આરોપ પૂનમ માડમે લગાવ્યો છે. હાલ તેઓ કોઈ જાહેર કાર્યક્રમમાં પણ અને પાર્ટીના મંચ ઉપર પણ આવતા નથી, તેથી તેની સામે પણ પગલાં લેવા જોઈએ. ત્રીજું નામ છે માણાવદરમાં જવાહર ચાવડાની હાઈકમાન્ડ સામે ફરિયાદ કરવામાં આવી છે. માણાવદરમાં ભાજપના વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર અરવિંદ લાડાણી, જે કોંગ્રેસના ઉમેદવાર હતા અને ભાજપમાં જોડાઈ ગયા, ત્યારબાદ તેમને ભાજપે ટિકિટ આપી. તે અરવિંદ લાડાણીએ જવાહર ચાવડા વિરુદ્ધ ભાજપ પ્રદેશ નેતાગીરીને રજૂઆત કરી છે અને કહ્યું છે કે જવાહર ચાવડાએ પોતાની પત્ની અને પુત્ર મારફતે ભાજપના વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં ઉમેદવાર અરવિંદ લાડાણી એટલે કે મને હરાવવાનું કામ જાહેરમાં કર્યું છે અને તેની સત્તાવાર ફરિયાદ તેમણે પ્રદેશ નેતાગીરીને આપી છે. તેમણે કહ્યું હતું કે હમણાં થોડા સમયની જાહેર કાર્યક્રમોથી તેઓ પાર્ટીથી પણ દૂર રહે છે અને અમારા કાર્યક્રમમાં પણ આવતા નથી. આ ત્રણેય નેતાઓ વિરુદ્ધ હવે આ ફરિયાદ ભારતીય જનતા પાર્ટી પ્રદેશ નેતાગીરીને આપવામાં આવી છે અને નેતાગીરીએ જે સૂત્રોનું માનીએ તો આ ઉમેદવારોને કહ્યું છે, આશ્વાસન આપ્યું છે કે એકવાર પરિણામ આવી જવા દો, ત્યારબાદ આ નેતાઓ સામે પગલાં લેવામાં આવશે. આપને જણાવી દઈએ કે ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદરનો વાદ વિવાદ, જૂથવાદ આ ચૂંટણીમાં સપાટી ઉપર આવ્યો હતો.
અને તેથી જ ભારતીય જનતા પાર્ટી ડેમેજ કંટ્રોલની સ્થિતિમાં હતી. પણ હવે પ્રથમ વખત એવું જોવા મળ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોએ તેના જ નેતાઓ સામે પ્રદેશ નેતાગીરીને ફરિયાદ કરી છે. મતલબ સાફ છે કે આવનારો સમય bjp માટે કદાચ મુશ્કેલ હોઈ શકે.